જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જુઓ, વરસાદિયું વાતાવરણ છે અને આપણે જે કાલે સાંજે રોપા ઉતાર્યા, અમારો જે ગોલ્ડન વિલેજ રફાળાનો જે કેમ્પસ છે, અમે લાડલી ભવન કહેવી છીએ, તો એમાં આપણે વૃક્ષારોપણ કરવાનું છે. અને આપણી વાડીએ, આ તો તમે ડેઈલી વિડીયોમાં જોતા જ હોય, તો અહીંયા આપણે વૃક્ષો વાવી દીધા છે. પાછળ લાઈન કરી દીધી છે આ શેડની ફળંગ લાઈન. અને આ બાજુ પાછળ વાડ છે, તો ન્યાય આપણે વૃક્ષો વાવ્યા છે, ગયા વર્ષે વાવ્યા છે. તમને બતાવી દો આપણે કયા કયા વૃક્ષો વાવ્યા. જો આ છે આસોપાલવ. આપણે આવતા જ આમથી સીધે સીધું લાઈનમાં આસોપાલવ વાવ્યો છે. આસોપાલવ આ ઓલો જે ઊભો હોટો થાય એ નથી, પણ ઘેઘૂર થાય ઉપરથી ઘટાદાર ગોળ, એ આસોપાલવ છે. એનું વાવવાનું મુખ્ય કારણ છાંયો અને બીજું કે આપણે પ્રાકૃતિક ખેતીમાં એના પાંદડા જોતા હોય, કારણ કે એન્ટીબેક્ટેરિયલ આવે એ, એટલે આપણે આસોપાલવનું તોરણ એટલે જ બંધાય છે. તો એટલા માટે આસોપાલવ વાવ્યો છે. પછી આપણે જો આ ઝાડું વાવ્યું છે, આ પ્રાગવડ ટાઈપનું થાય છે અને ઘટાદાર થાય છે. બે વૃક્ષ આપણે એવા વાવ્યા છે. જો આ વૃક્ષ એ વાવ્યું છે. આપણે કમસે કમ 20 ફૂટનો ગાળો રાખ્યો છે બે ઝાડ વચ્ચેનો. અને ત્યાર પછી આવ્યો છે લીમડો. લીમડો છે મોટો. આપણે બધા રોપા મોટા જ લાવ્યા હતા, કમસે કમ 4-5 ફૂટના તો રોપા છે જ. એટલે હવે ભગવાન કરે ને જો વ્યવસ્થિત ઉજરી જાય. લીમડો વાવ્યો છે આપણે શેડની પાછળની સાઈડમાં સીધો, બરાબર. અને ખાસ વાત, આજ આપણે જે ટ્રેક્ટરથી ખાડો ગળાયો હતો અહીંયા પાછળ 1.5 મહિના પહેલાં, એમાં વાવી દીધો છે આપણે પ્રાગવડ. પ્રાગવડની ઊંચાઈ કમસે કમ 10 ફૂટ તો પાકી. આપણે સરમાળિયા દાદા એથી કટિંગ કર્યો, હમણાં તમે જોયું, અને અહીંયા આપણે વાવ્યો, બરાબર. અને હજી એક લીમડો વાવ્યો છે આપણે પાછળ વાડે, ત્યાં તો બીજા ઓલરેડી લીમડા છે જ મોટા, તમને દેખાય. અને ગામમાં આપણે વૃક્ષારોપણ કરવાનું છે. જાહેરાત કરી દીધી છે માઇકમાં, એટલે જે કોઈ ગામ લોકો ફ્રી હોય, કારણ કે ખરાડ છે એટલે ઘણા ખરા ખેતરમાં કામ કરતા હોય તો કદાચ ન આવી શકે, પણ જે કોઈ ફ્રી હોય બધાનો સહયોગ તો મળવાનો છે એવો મને વિશ્વાસ છે. કારણ કે એટલી બધી ગરમી વધી ગઈ છે, તડકો એટલો બધો થાય, વરસાદ અનિયમિત થઈ ગયો છે, વાતાવરણમાં એટલો ફેરફાર થઈ ગયો છે, તો વૃક્ષોનું આ સમયમાં ખાસ જરૂર છે, વૃક્ષો વાવવાની અને ઉછેરવાની.
તો આપણે જો આ વચ્ચે બીજા આપણે વૃક્ષો વાવ્યા જ છે ગયા વર્ષે, એ તમને બતાવી દઉં. તો અમારે જુવાન આવી ગયો છે ફેનિલ, ઓલા હર્ષિલ, ફેનિલ નહીં, હા ફેનિલ તો સુરત છે. ફેનિલ ટીંબડી આપણે જો ગમાયણું બની ગઈ છે બળદ માટે. એટલે આ આપણે અલગ અલગ એટલે બનાવી છે કે ભાઈ કોઈ થોડુંક ગરમ સ્વભાવનો હોય બળદ, એકાબીજાને મારતો હોય તો એને અલગ બાંધવા હાટુ આપણે બે અલગ બનાવી છે. બાકી આપણે બે ભેગી બનાવવાની એ રીતની. અને આ બેરલ કાલે આવ્યા છે 7 બેરલ ને 3 બેરલ આપણે પહેલાં લઈએ, ટોટલ 10 બેરલની ગમાણ કરવાની છે. ઘોડીઓને આપણે આમાં રાખી છે કારણ કે અંદર શેડ વાહટી જાય. ત્રણેય બળદ અહીંયા ગમાણે છે, ટાઢો પવન આવે છે. જો આ લીમડો એક અહીંયા વાવી દીધો છે આપણે, મોટો લીમડો છે 4 ફૂટની હાઈટનો, એટલે હોટી બાંધી છે, ઢળે નહીં. બીજા તમને ગયા વર્ષના બતાવી દઉં. આપણે ગયા વર્ષે વાવ્યા હતા વૃક્ષો. એક તો આપણે મેં કીધું એમ જો મોટો લીમડો છે, ત્યાર પછી આંબલી છે, આંબલી નીચે પાછો લીમડો ઉગ્યો છે એટલે એ આપણે રહેવા દીધો છે. પાછો 20 ફૂટના ગાળે આ લીમડો થઈ ગયો, ફરીવાર 20 ફૂટના ગાળે આ લીમડો થઈ ગયો છે. ત્યાર પછી આ લીમડાથી લગભગ 15 ફૂટના ગાળે આ સપ્તપર્ણી છે કે અર્જુન સાદર છે, મને ખ્યાલ નથી. એટલે જે કાંઈ હોય એ આ વૃક્ષ ગયા વર્ષે વાવ્યું છે આપણે. પછી પાછા લીમડા આવી ગયા છે. જોવો આ લીમડો, આ લીમડો મોટો, ગાયોને આપણા મોરલાને બાંધ્યા છે, બરાબર. વચ્ચે આપણે અહીંયા વાવવું હતું પણ આ લીમડો હતો એટલે આપણે ગયા વર્ષે નહોતું વાવ્યું, પણ હવે રસ્તો પહોળો કર્યો એટલે લીમડો નડતર રૂપ હતો એટલે ફરજિયાત આપણે કાઢવો પડ્યો, પણ એની જગ્યાએ આપણે બીજું વાવી દીધું હતું. હવે બીજું શું વાવ્યું હતું ગયા વર્ષે? આંબળી. તે આ આંબળી હવે રામ જાણે કંઈ ખાઈ ગયા હોય કે ઓલું થઈ ગયું હોય, એટલે જો ફરીવાર કોળાણી છે એ આંબળી થઈ જાય અહીંયા. પછી આ લીમડો છે એટલે જો અહીંયા પાછળ પાછો એ ફૂટી ગયો છે એટલે એ થઈ જાય. આ પાછું જે કાંઈ હોય ઝાડવું, આ મને ગયા વર્ષે વાવ્યા નામ યાદ નથી. અને અહીંયા પાછો લીમડો થઈ ગયો છે. હમણાં આપણે આ રસ્તો શેર થોડો ખાકડો હતો તો એ પહોળો કર્યો, કારણ કે ટ્રેક્ટરને જેસીબીને ચડવામાં થોડીક તકલીફ થતી. તો હવે આપણે બળદ આશ્રમ કર્યો એટલે કાયમિક વાહનનો ઘસારો રહેવાનો છે. આ છે સરગવો, પછી આ છે ઓલો ભૂસા લીમડો આવે વિલાયતી. ત્યાર પછી આ છે પારિજાત, જે ગયા વર્ષે વાવ્યું હતું પારિજાત. પછી પાછો અહીંયા સરગવો આવી ગયો. સરગવા પછી આ આવી ગયો, આ છે શું કહેવાય, બોરસલી. બોરસલી ગયા વર્ષે વાવી છે. ત્યાર પછી આવી ગઈ સીતાફળી. સીતાફળીને આ ત્રીજું વર્ષ છે, 3 વર્ષની થઈ. ઉનાળામાં છે પાણીની તકલીફ હોય એટલે. ત્યાર પછી આપણો લીમડો આવી ગયો અને આપણે the end કેટકીના પોથા પાસે આટલા વૃક્ષો આપણે વાવ્યા છે. પછી ઉપરના શેઠે આપણે જે કૂવો છે તો ન્યાય રાવણા, બોરસલી, આંબલી બધું વાવેલું છે. તો હાલો, આપણે તો વૃક્ષારોપણ થઈ ગયું, હવે કરી આવી આપણે લાડલી ભવનમાં વૃક્ષારોપણ, જ્યાં આપણે 90થી 100 વૃક્ષો વાવવાના છે. તો હાલો ત્યાં જ આવી. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે અમારું આ ગ્રામ વિકાસ કેમ્પસ, અને આપણે આમાં કાલે જે વૃક્ષો ઉતાર્યા તો અત્યારે રોપણ કરવાનું છે, વૃક્ષારોપણ તમને બતાવું. કાલે સાંજે તો વ્યવસ્થિત નહોતું આવ્યું. લાડલી ગેટ, ગ્રામ વિકાસ કેમ્પસ, ગાંધી ગેટ. જો આ ગ્રાઉન્ડ છે આખું અમારે. આ લાડલી હોલ છે. જાવી અંદર. ઘણા ખરા તો વૃક્ષારોપણ થઈ ગયું છે, ઘણા ખરા તો વવાઈ ગયા છે. જો ફરતે બોર્ડરમાં લાગઠ બધા ગ્રામજનોનો સારો સહયોગ છે. ફરતી બોર્ડરે વાવી દીધા છે. પછી આગળ આપણે આટલા વૃક્ષો ઉતરી જાય, લગભગ 90 રોપા લાવ્યા હતા આપણે. મોટા છે બધા, 4-4 5-5 ફૂટના લીમડા છે, બોરસલી છે, અલગ અલગ છાયાદાર વૃક્ષો છે. જો હમણાં બધું બતાવું તમને. ગ્રામ વિકાસ કેમ્પ બધું આ લાઈન થઈ ગઈ છે વૃક્ષોની. ઘાસ થઈ ગયું હતું એટલે આમાં ઘાસની દવાઈ છાંટી દીધી, જો પીળું મીળું પડવા. કારણ કે અમારા ગામમાં ગમે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો આમાં જ બધું કેમ્પસમાં જ થાય છે. આ છે અમારે લાઇબ્રેરી અને ચબૂતરો છે ઉપર. આ છે લાડલી હોલ. તો આમાં ગામની તમામ બહેનો દીકરીઓ, માનો ને આપણા ફઈથી માંડીને અત્યારની દીકરીઓ બધી જે સાસરે ગઈ હોય તો એના હાથના નિશાન, કંકુના થાપા અને બધું એનું ડિટેલ ને બધું આમાં લાડલી હોલ સ્મૃતિ તરીકે રાખેલું છે આમાં. પછી ક્યારેક આપણે એ બતાવશું. તો અમારા ગામના બધા ભાઈઓ મહેનત કરે છે.
આ છે બોરસલીનું ઝાડ. આ ફક્ત છાંયડો અને પંખી રહે એના માટે જ આ વૃક્ષારોપણ કરવાનું છે. આપણે લગભગ પર્યાવરણ માટે 20-20 ફૂટના અંતરે આપણે બધા વૃક્ષો વાવવાના છે. તો આ રીતે. જો, સમગ્ર ગામજનો આમાં ભાગ લઈ રહ્યા છે, નાનાથી માંડીને મોટા વડીલોય વૃક્ષારોપણ માટે તત્પર છે, કારણ કે આ કાળઝાળ ગરમી એટલે બધાયને જુઓ, વડીલોનો ઉત્સાહ જુઓ તમે. કાળઝાળ ગરમી ગઈ, સૌ પશુ પંખી આખી પ્રકૃતિનો આપણે સેજ વાળી દીધો છે હાવ. એટલે આ વૃક્ષારોપણ કરીને અને આપણે એક નવો બધે સંદેશ પાઠવવા માગીએ છે ગોલ્ડન વિલેજ રફાળામાં કે ભાઈ વૃક્ષો વાવે અને પર્યાવરણનું મહત્ત્વ સમજે એ માટે બધાય હળી મળીને અને જેનાથી જે કંઈ કામ થાય એમ હોય એ બધા આવી ગયા છે. જુઓ, જે કંઈ શક્ય હોય એટલું કામ કરે છે. હાજા માંદા, કોઈને કમરનો દુખાવો હોય, કોઈને કંઈ બીજી તકલીફ હોય, પણ છતાંય ખાલી હારે રહીને એ જ મહત્ત્વનું છે. અમારે બાપુ જુઓ પાણીની ડોલ ભરીને અને વૃક્ષો જેમ જેમ વવાતા જાય છે એમ એને પાછળ થોડું થોડું પાણી પાતા જાય છે, કારણ કે એકરહ થઈ જાય. એટલે ગ્રામજનોનો પૂરેપૂરો સહયોગ મળ્યો હતો. અને બાળકોને ખાસ આપણે સમજાવવાનું છે વૃક્ષોના મહત્વ વિશે. અને હજી ગામ લોકો પાસે એ જ આશા છે કે વ્યવસ્થિત વૃક્ષો વવાઈ તો ગયા છે, પણ હવે એને વ્યવસ્થિત રીતે જાળવણી કરીને અને ઉછેરવાના છે, આપણે મોટા કરવાના છે. કારણ કે વાવવાથી કંઈ મતલબ નથી, પણ એને ઉછેરીને મોટા કરવાને એ બહુ કઠિન છે. એટલે ખૂબ હોશે હોશે બધાય વૃક્ષારોપણમાં ભાગ લીધો હતો, જે કોઈ ફ્રી હતા એ. બાકી તો અત્યારે શું છે, વરસાદ થયો અને પાછી વરાપ દીધી છે, એટલે ઘણા લોકો ફ્રી ન હોય, ખેતરમાં કામે વહી ગયા હોય. જે કોઈ લોકો ફ્રી હતા એ બધાય આવ્યા હતા. અને આપણે અંદાજિત 90થી 100 વૃક્ષોનું આમાં રોપણ કર્યું છે. જો આવડું મોટું કેમ્પસ છે, એટલે એમાં આપણે ફરતી બોર્ડર અને વચ્ચેની સાઈડ. આ વખતે આપણે ઓછા વૃક્ષો એટલે વાવ્યા છે કે આને વાવીને મોટા કરવાનો ટાર્ગેટ છે, ખાલી વાવવાથી મતલબ નથી. એટલે કીધું આ વખતે આટલા, પછી આવતા વર્ષે પાછા 100 નહીં ને 150 આપણે વાવશું, આ વ્યવસ્થિત ઉજરી જાય એટલે. જો આ કૂવો હતો વચ્ચે, એને ઓલું કરી નાખ્યું છે, ઉપર સ્લેબ ભરી લીધેલો છે.
અને પાણીનો બોર છે, જો આ પાણીનો બોર છે, જેથી કરીને વૃક્ષોને આપણે ઉનાળામાં પાણી પાવામાં સરળતા રહે. અને આ લાડલીનો વચ્ચેનો જે રસ્તો છે તો એની બે સાઈડ પણ આપણે વૃક્ષો વાવી દીધા છે. જુઓ, જે લોકોથી જે કાંઈ સેવારૂપી આ કાર્ય થતું હોય બધાય આવી ગયા છે. અને હવે આપણે જાવી આપણી ઝવેરચંદ મેઘાણી લાઇબ્રેરી તરફ. આખું કેમ્પસ તો જોઈ લીધો. હવે આ છે આપણી શ્રી ઝવેરચંદ મેઘાણી લાઇબ્રેરી, ગોલ્ડન વિલેજ રફાળા. એ કેમ્પસમાં આપણે વચ્ચે વૃક્ષો વાવી દીધા છે, કારણ કે વૃક્ષોનું મહત્વ હવે બધાને સમજાઈ ગયું છે, આજે નહીં તો કાલે. અને વૃક્ષો માટે આપણે ટ્રી ગાર્ડે લીધેલા છે. બગસરા આપણે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ છે, એની પાસેથી આપણે 25 ટ્રી ગાર્ડ લીધા હતા. એટલે બહારની સાઈડ જે આપણે વૃક્ષો વાવવાના તો એમાં ટ્રી ગાર્ડ જરૂરી, કારણ કે કોઈ અબોલ જીવોથી નુકસાન ન થાય. તો આપણે પૂગી ગયા છે એવી જૂના ગામમાં, જે આ જંગલ જેવું છે, તો એમાં આપણે છે ને પ્રાગવડને એવું વાવી દેવી. સરમળિયા દાદાના મંદિરેથી એક ડાળ કાપી છે અને એમાંથી ટુકડા બહુ મોટા થયા છે ઝાઝા. અને પીપળાના રોપા લાવ્યા હતા આપણે, પીપેરું લાવ્યા છે એવી. જો આ પીપળો, અને આ રીતે બાવળ કાપીને અને એમાં આપણે એને પ્રોટેક્શન આપવાનું છે, જેથી કરીને કોઈ ગાયું ભેંસું કે કોઈ બકરી કે કોઈ નુકસાન ન કરે. નહીંતર શું છે કે ત્યાં બધા ચરવા આવતા હોય જંગલમાં અને ખાઈ જાય. એટલે આપણે એને વ્યવસ્થિત રીતે બાવળ નાખીને અને ઢાંકી દેવી, જેથી એને પ્રોટેક્શન પૂરેપૂરું મળી જાય. અને મોટા મુંજિયાસરના ભાઈઓનો આમાં આપણને પૂરો સહકાર મળ્યો છે, આપણે મિત્રોને. જો આ રીતે આ પ્રાગવડ વાવ્યા છે, તો એને આપણે કાંટાથી ઢાંકી દીધા છે, જેથી કરીને એને કંઈ ઈજા ન થાય અને વ્યવસ્થિત વૃક્ષો ઉજરી જાય. તો આવો હતો આપણો વૃક્ષારોપણનો કાર્યક્રમ. જય માતાજી, જય શ્રી રામ.